નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. અઠવાડિયાના વિરામ બાદ અરવલ્લી જિલ્લામાં વરસાદી માહોલ. મેઘરજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો. ગુજરાતમાં વરસાદ વચ્ચે પરેશ ગોસ્વામીની ચિંતાજનક આગાહી, ખેડૂતો સહિત લોકોની ઉડી જશે ઊંઘ. આવી ગઈ નવી તારીખ. ગુજરાતમાં મંદ પડેલો ચોમાસું આ તારીખે સક્રિય થશે. આ જિલ્લાઓમાં લાવશે આફતનો વરસાદ. 29 કલાક 20 સ્ટોપેજ, 1552 કિલોમીટરનું અંતર. ભાવનગરથી અયોધ્યાની ડાયરેક્ટ ટ્રેન શરૂ. હવે સાબરમતી રિવર ક્રૂઝ પણ બંધ થવાના આરે. નદીનું પાણી ઘટી જતા રિવર ક્રૂઝને 3.5 કરોડનું નુકસાન, 3 માસનું ભાડું માફ કરવા માંગ. અઠવાડિયાના વિરામ બાદ અરવલ્લી જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળ્યો. મેઘરજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો. વહેલી સવારે વરસ્યો વરસાદ. રેલાવાડા, જીતપુર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો. અઠવાડિયાના વિરામ બાદ અરવલ્લી જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળ્યો. મેઘરજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો. વહેલી સવારે વરસ્યો વરસાદ. રેલાવાડા, જીતપુર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો. ગણેશ ચતુર્થીની આસપાસ વરસાદ પડવાની શક્યતાઓ રહેશે. 15 ઓગસ્ટ બાદ ફરી ચોમાસું સક્રિય થશે. 14 સપ્ટેમ્બર સુધી ચોમાસું સક્રિય રહી શકે છે. ગુજરાતમાં ઓગસ્ટ મહિનામાં હવામાન વિભાગ દ્વારા સર્વત્ર હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં ક્યાંય ભારે વરસાદ નોંધાયો નથી. ગુજરાતમાં અચાનક મોન્સૂન બ્રેક આવી ગયું છે, ત્યારે બંગાળની ખાડીનો મિજાજ બદલાતા ગુજરાતમાં વરસાદનો મિજાજ પણ બદલવાયો છે. 15 ઓગસ્ટ આસપાસ ક્યાંક ક્યાંક વરસાદી ઝાપટા પડે, પરંતુ સૂર્ય મઘા નક્ષત્રમાં આવતા 17 ઓગસ્ટથી નક્ષત્ર અનુવાદ દેડકો છે, એટલે કે ભારે વરસાદ થવાની શક્યતાઓ રહેશે. 18થી 22 ઓગસ્ટ સુધીમાં ભારે વરસાદ થઈ શકે છે.
રેલવે મંત્રાલયે ઉત્તર પ્રદેશના અયોધ્યા કેન્ટને ગુજરાતના ભાવનગર સાથે જોડતી એક્સપ્રેસ ટ્રેનની જાહેરાત કરી. અત્યાર સુધી ભક્તોને ભાવનગરથી અયોધ્યા જવા માટે પહેલા અમદાવાદ અથવા સુરત જંકશન જવું પડતું હતું, જ્યાંથી અયોધ્યા માટે ટ્રેનો ઉપલબ્ધ છે. પરંતુ હવે લોકોને અયોધ્યા કેન્ટથી જ ભાવનગર માટે ટ્રેન મળશે. રેલવે મંત્રાલયે કહ્યું છે કે ટ્રેન શરૂ કરવાનો હેતુ ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશમાં લાંબા અંતરની કનેક્ટિવિટી વધારવાનો છે. રાજ્યના સૌથી મોટા અને સ્માર્ટ સિટી તરીકે ઓળખ ધરાવતા અમદાવાદ શહેરમાં સાબરમતી રિવરફ્રન્ટ પર પહેલા સહેલાણીઓ આવે તે માટે અવનવા પ્રોજેક્ટ હાથ ધરવામાં આવે છે. વર્ષ 2023માં સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ કોર્પોરેશને સૌપ્રથમ વખત રિવર ક્રૂઝ શરૂ કરવામાં આવી હતી. જો કે મોટા ઉપાડે શરૂ કરેલ આ રિવર ક્રૂઝ પણ હવે સી પ્લેનની જેમ બંધ કરવી પડે તેવી સ્થિતિમાં છે. પ્રવેશ કમિટીએ મેડિકલ અને ડેન્ટલ કોર્સિસની બેઠકો પર પ્રવેશ માટેની પ્રથમ રાઉન્ડની ચોઇસ ફિલિંગ પ્રક્રિયાનો 4 ઓગસ્ટ સોમવારથી પ્રારંભ કર્યો છે. આ જાહેરાત અનુસાર વિદ્યાર્થીઓ 8 ઓગસ્ટ બપોર 12 વાગ્યા સુધીમાં પ્રથમ રાઉન્ડ માટે ચોઇસ ફિલિંગ કરી શકશે, જ્યારે સાંજે 4 વાગ્યા સુધીમાં ઉમેદવારો પોતે ભરેલી ચોઇસ જોઈ શકશે. ધોરણ 10 પછીના ડિપ્લોમા ઇજનેરી કોલેજોની પ્રથમ વર્ષ માટેની બે રાઉન્ડની પ્રવેશ પ્રક્રિયા પૂરી થઈ છે, જેના અનુસંધાને ગત વર્ષની તુલનાએ ચાલુ વર્ષ 2025-26 માટેની પ્રવેશ પ્રક્રિયા અંતર્ગત 4% બેઠકો વધુ ભરાઈ છે. ચાલુ વર્ષ 2025-26 માટે કુલ 60,804 ઉપલબ્ધ બેઠકોની સામે 28,842 બેઠકો ભરાઈ છે. આ ભરાયેલી બેઠકોની ટકાવારી 47%ની છે. રાખડીઓ માટે શહેરનું મેન્યુફેક્ચરિંગ અને હોલસેલ બજારની ડિમાન્ડ દિવસે ને દિવસે વધી રહી છે. દેશના મુખ્ય ચાર બજાર કોલકાતા, દિલ્હી, મુંબઈ અને અમદાવાદ છે, જેમાં હાલ અમદાવાદ બીજા સ્થાને હોવાનું એસોસિએશનના પૂર્વ પ્રમુખ જણાવી રહ્યા છે. આગામી 9મીને શનિવારના રોજ રક્ષાબંધનનો તહેવાર અને બીજા દિવસે રવિવાર છે, તેમજ 15, 16, 17ના રોજ સ્વતંત્રતા દિવસ, જન્માષ્ટમી તેમજ વીકેન્ડ છે, જેથી ઘણા લોકોએ નાની મોટી ટૂરના આયોજન કર્યા છે. જો કે આ દરમિયાન ઘણી ટ્રેનોમાં ટિકિટ ઉપલબ્ધ નથી. એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં ઇન્ટરનલ પરીક્ષાની તારીખો જાહેર કરવામાં આવી છે. સપ્ટેમ્બર મહિનામાં એફવાય, એસવાય અને ટીવાયની પરીક્ષા યોજાશે. એન્ડ સેમિસ્ટર પરીક્ષા દિવાળી બાદ નવેમ્બર મહિનામાં યોજાશે. ભાયાવદરમાં 2.5 કલાકમાં 1 ઇંચ વરસાદ પડ્યો. જો કે ધીમી ધારે આસમાનથી વહેતી ધારાથી ખેતી પાકને સારો એવો ફાયદો થયો હતો. ભાયાવદરમાં વહેલી સવારમાં વરસાદનું આગમન થયું હતું અને 2.5 કલાકના સમયમાં ધીમી ધારે 1 ઇંચ વરસાદ પડ્યો હતો.
ભિલોડા પુલ પર મોટા વાહનોની અવરજવર બંધ કરાતા મુસાફરોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઈડર અને ખેડબ્રહ્મા જવાવાળી બસો વાયા હિંમતનગર ડાયવર્ટ કરાતા સાંજે ભિલોડા જવામાં વિદ્યાર્થીઓ અને નોકરી કરતા લોકોને પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. જેના સંદર્ભે મોડાસા મેનેજરને અરજી આપવામાં આવી છે કે ઈડર અને ખેડબ્રહ્મા જવાવાળી બસોને વાયા વિજયનગર થઈને ડાયવર્ટ કરવામાં આવે તો ભિલોડાથી આવતા મુસાફરોને રાહત થાય. વારંવાર રજૂઆત કરવા છતાં હજુ સુધી કોઈ ઉકેલ કરવામાં આવ્યો નથી, જેથી ભિલોડાથી આવતા વિદ્યાર્થીઓ અને મુસાફરો પરેશાન થઈ રહ્યા છે. આનો જલ્દીથી નિરાકરણ કરવામાં આવે એવી મુસાફરો માંગણી કરી રહ્યા છે. તો આ સાત સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.